હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ બધાને. સ્વાગત છે તમારું મારી ચેનલ Gujrati Kitchenમાં. તો આજે આપણે બનાવશું બાળકોના ફેવરિટ એવા nachos. એક વખત તમે આ રેસીપી ઘરે ટ્રાય કરી લીધી ને તો બાળકો બજારના chips, કુરકુરા, nachos બધું ભૂલી જશે. એટલા બધા ટેસ્ટી આ nachos ઘરે જ બનાવશું આપણે, એ પણ ઘરમાં જ રહેલા સામાનથી. અને સાથે જ નાચોસને એકદમ ચટપટા, ટેસ્ટી, બજાર જેવો ટેસ્ટ આવે એવો મસાલો પણ બનાવશું. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. એ પહેલાં જો વિડીયો પૂરો જોયા પછી તમને પસંદ આવે ને તો વિડીયોને એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને બાજુમાં આપેલા બેલને પણ પ્રેસ કરી દેજો, જેથી કરીને આવી જ નવી નવી રેસીપીની નોટિફિકેશન તમારા સુધી પહેલાં આવે. તો અહીંયા આવે ચટપટા nachos બનાવવા માટે મેં અહીંયા એક મીડિયમ સાઇઝની ડુંગળીને આ રીતે રફલી ચોપ કરી લીધી છે અને તેમાં હું હવે ચાર જેટલી લસણની કળીઓ એડ કરું છું અને આમાં હું હવે એક ચમચી જેટલું જીરું એડ કરું છું. જીરું અત્યારે કાચું જ મેં એડ કર્યું છે અને આમાં આપણે હવે એક જ ચમચી જેટલું પાણી એડ કરી અને આને સરસ એવું પીસી લેવાનું છે. તો આ સ્ટેપ ટોટલી ઓપ્શનલ છે, જો તમને પસંદ હોય તો તમારે કરવાનો છે. જો લસણ અને ડુંગળી ખાતા હોય તમે તો તમારે કરવાનો છે, નહીંતર તમે સ્કીપ પણ કરી શકો છો. પણ આવી રીતે nachos આપણે બનાવશું તો આની ફ્લેવર એકદમ જબરદસ્ત આવે છે અને એકદમ આપણે માર્કેટથી જ nachos લાવ્યા હોય એવી જ આનો ટેસ્ટ આવે છે. તો હવે પેસ્ટને સાઈડમાં રાખી દઈએ અને આપણે અહીંયા એક કપ જેટલું પાણી એડ કર્યું છે આ પેનમાં. ગેસની ફ્લેમ ચાલુ કરી દીધી છે અને ઘરની કોઈ પણ વાટકી આપણે અહીંયા સેટ કરી લેવાની છે. તો જે કપથી પાણી લીધું છે એ જ કપથી આગળ આપણે લોટનો માપ પણ જોવાનો છે. તો હવે પાણીમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ. મીઠું થોડું ઓછું જ રાખશું, કારણ કે પાછળથી આપણે ચટપટો મસાલો પણ એડ કરવાનો છે. અને અહીંયા હવે હું અડધી ચમચી જેટલું તેલ એડ કરું છું. તેલ આપણે અહીંયા વધારે એડ કરવાની બિલકુલ જરૂર નથી, બસ માત્ર આપણે અડધી ચમચી જેટલું તેલ એડ કરવાનું છે અને પાણીને આપણે સરસ એવું ઉકાળી લેવાનું છે. તો જો અહીંયા પાણી આપણું સરસ એવું હવે ઉકળી ગયું છે, તો આમાં આપણે હવે જે આપણે ડુંગળીવાળી પેસ્ટ બનાવી છે, ડુંગળી અને લસણવાળી, તે એડ કરી દઈએ. તો અહીંયા બધી પેસ્ટ મેં એડ કરી દીધી છે. એકવાર સરસ એવું મિક્સ કરી લઈએ એને અને એને પણ આપણે થોડું ઉકાળી લઈએ, પછી આપણે આમાં લોટ એડ કરશું. તો અહીંયા ડુંગળી અને લસણની ફ્લેવરવાળા nachos ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. હારે કોઈ પણ ડીપ નહીં હોય ને તો પણ ખાવાની ખૂબ જ મજા આવશે. અને અહીંયા મેં ચોખાનો લોટ લીધો છે. જે કપથી આપણે પાણી લીધું છે એ જ કપથી આપણે અહીંયા લોટ લેવાનો છે. તો એક કપ પાણી, તો એની સામે આપણે અહીંયા એક કપ ભરીને પહેલાં ચોખાનો લોટ લીધો છે. nachos મકાઈના લોટથી બનતા હોય છે, પણ આપણે મકાઈનો લોટ બધાની ઘરે અવેલેબલ નથી હોતો, તો આપણે અહીંયા ચોખાનો લોટ લીધો છે. ચોખાના લોટથી પણ એટલા બધા ટેસ્ટી nachos બનશે કે કોઈને ખબર જ નહીં પડે કે આ nachos આપણે ઘરે બનાવ્યા છે. બજાર જેવો જ એકદમ ટેસ્ટ એનો આવશે અને એકદમ ક્રિસ્પી એવા આપણા nachos બનશે. તો લોટને આપણે અહીંયા થોડું પહેલાં મિક્સ કરી લઈએ અને પછી આપણે બે ચમચી જેટલો એમાં મેંદો એડ કરશું. ચોખાના લોટમાં સરસ એવું બાઇન્ડિંગ આવે, આપણે વણતી વખતે વધારે આપને તકલીફ ન પડે એ માટે આપણે અહીંયા બે ચમચી જેટલો માત્ર મેંદો એડ કરવાનો છે. તમે અહીંયા બે ચમચી જેટલો ઘઉંનો લોટ પણ એડ કરી શકો છો.
અને લોટ એડ કરતી વખતે આપણે ગેસની ફ્લેમ સ્લો કરી દીધી હતી અને આવી રીતે બધું સરસ એવું મિક્સ કરતું જવાનું છે ધીમે ધીમે, અને એક એકદમ સરસ એવું બધું મિક્સ કરી લેવાનું છે. અને હવે આપણે આને ઢાંકણ ઢાંકી અને થોડી વાર માટે ઠંડુ થવા માટે રાખીએ અને ઢાંકણ ઢાંકશું એટલે થોડું તે અંદર સ્ટીમ પણ થશે. તો અહીંયા હવે પાંચ મિનિટ પછી ઢાંકણ આપણે ખોલીને જોઈએ છીએ તો જો આપણું હજી આ આપણે લોટ જે બનાવ્યો છે તે હજુ ગરમ જ છે. તો આપણે એને એક બીજા બાઉલમાં ટ્રાન્સફર કરી લઈએ. તો જો અહીંયા થોડું પહેલાં મિક્સ કરી લઈએ અને પછી આપણે તેને બીજા બાઉલમાં લઈ લેશું. અને જો આવી રીતે જે મેં માપ બતાવ્યું છે એ માપથી લેશું એટલે પરફેક્ટ એવો આપણો લોટ બનીને તૈયાર થશે. તો જો તમારે અહીંયા માપનું ખાસ ધ્યાન રાખવાનું છે, અથવા તો જો માપમાં થોડી પણ ગડબડ થઈ હોય તો કે લોટ વધુ થઈ ગયો છે અને પાણી ઓછું થયું છે તો તમે અહીંયા ગરમ પાણી પાછળથી પણ થોડું એડ કરી શકો છો. પણ આવો આપણે એકદમ ટાઈટ એવો એનો લોટ બાંધીને તૈયાર કરવાનો છે. તો જો અત્યારે હાથ લગાવી શકાય એમ નથી એટલું આપણું આ લોટ ગરમ છે. તો આપણે આને સ્પેચ્યુલાથી થોડું ફેરવશું અને પછી આપણે ધીમે ધીમે હાથથી એને મસળવાનું છે. તો હાથમાં મેં થોડું ઓઇલ લગાવી લીધું છે અને આપણે આ રીતે ગરમ ગરમમાં જ આને આપણે આ પ્રોસેસ કરવાની છે. જો વધારે ઠંડુ થઈ જશે તો પછી તે મસળાશે નહીં અને કડક થઈ જશે. તો એ એટલા માટે આપણે અહીંયા ગરમ ગરમમાં આ પ્રોસેસ કરી લેવાની છે. તો જો આ રીતે હાથ લગાવાય એટલું થાય પછી આપણે આને સરસ એવું મસળવાનું છે. તો જો તમે જોઈ શકો છો કેટલો આપણો ટાઈટ ડો અહીંયા આપણે બનાવીને તૈયાર કર્યો છે. તો આવી રીતે સરસ એવું એક સરખું કરી લઈએ આપણે લોટને. તો જો હજી ગરમ છે એટલે મને હાથમાં અડતા થોડું ગરમ લાગે છે. અને હવે આપણે એમાંથી એક લુવો લઈ લઈએ અને બાકીનો લોટ છે એને આપણે ઢાંકી અને સાઈડમાં રાખી દેવાનો છે. તો જો આને હવે હાથેથી સરસ એવો લુવાને મસળી મસળીએ આપણે અને પછી આપણે તેને વણવાનો છે. તો આપણે અહીંયા નાચોસનો શેપ આપશું આને, અને પ્લેટફોર્મને મેં અહીંયા સરસ એવું સાફ કરી લીધું છે અને તેમાં હું હવે થોડો સૂકો લોટ એડ કરું છું. તમે અહીંયા ઘઉંનો લોટ પણ લઈ શકો છો અથવા તો મેંદો પણ લઈ શકો છો. તેમાં જે આપણે લુવો લીધો છે એને રાખશું અને આપણે આને સરસ એવું એકદમ પાતળું આપણે આને વણવાનું છે. અને જો વણતી વખતે થોડું ચોટે એવું લાગે તો નીચે આપણે ફરી પાછો થોડો લોટ એડ કરવાનો છે, જેથી કરીને સરસ એવું વણાઈ જાય. અને જો કિનારીઓ વધારે ફાટતી હોય તો આ રીતે આપણે ભાખરી જે રીતે વારીએ છીએ એ જ રીતે વારીને આપણે આને વણી લેવાનું છે. પણ કંઈ જ વાંધો નથી જો થોડી સાઈડમાં તે સાઈડ એની તૂટશે તો પણ, કારણ કે આપણે આને એક શેપ આપવાનો છે એટલા માટે આપણે કોર્નરને હટાવી જ દેવાના છીએ. તો અહીંયા આપણે વધારે કોઈ ગોળ શેપમાં કે એવું વણવાની જરૂર નથી. એકદમ આપણે અહીંયા પાતળી રોટલી બનાવવાની છે એ આપણે અહીંયા ખાસ ધ્યાન રાખવાનું છે. તો જો અહીંયા હવે રોટલી આપણે વણી લઈએ.
એકવાર તમે આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો, કારણ કે ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવી લાગે છે અને બાળકોને તો આ ખૂબ જ પસંદ આવશે. બાળકોની તો આ ફેવરિટ બની જશે, એટલી બધી ટેસ્ટી બનીને તૈયાર થાય છે. ટેસ્ટ તો એકદમ બજારના nachos જેવો જ આનો આવે છે અને વેકેશન આવે છે નજીક, તો બાળકો હવે બજારના પેકેટ ખાવાની જીદ પણ કરશે. તો બજારના પેકેટ સામે આપણે જોઈએ અહીંયા તો આ નાસ્તો આપણો ખૂબ જ હેલ્ધી બનીને આપણે ઘરે જ તૈયાર કરી શકીએ છીએ. તો આ રીતે એક પાતળી રોટલી આપણે વણી લેવાની છે અને તેમાં આ રીતે ફોકની મદદથી હોલ કરી લઈશું, જેથી કરીને આપણા nachos તેલમાં આપણે તળીએ ત્યારે ફૂલે નહીં. તો આપણે અહીંયા ધ્યાનથી આપણે આ આનાથી એમાં હોલ કરી લેવાના છે. તો અહીંયા હોલ કરવાનું આપણે બિલકુલ નથી ભૂલવાનું, નહીંતર આપણે તળશું ત્યારે બધા nachos ફૂલી જશે. તો અહીંયા હવે આપણે એક શેપ આનો કટ કરી લઈએ. તો જો આ ફરતી સાઈડ આપણે કોર્નર હટાવી દઈએ અને એક ચોરસ ટુકડો આપણે આમાંથી બનાવી લેવાનો છે. તો જો ફરતી સાઈડની કિનારીઓ આ રીતે હું હટાવી લઉં છું અને આ કિનારીઓને તમારે જો આમ જ તળવી હોય તો આમ જ પણ તળી શકો છો, અથવા તો તમે એને લોટમાં એડ કરી લેવાની છે અને ફરી પાછી આપણે એને વણી લેવાની છે. તો જો અહીંયા આપણે આ રીતે ચોરસ ટુકડો કટ કરી લીધો અને હવે આપણે આમાંથી લાંબી પટ્ટીઓ કટ કરી લઈએ. તો જો આ એક ટુકડામાંથી આપણી ત્રણ પટ્ટી બનીને રેડી થશે. તો એકદમ જલ્દી જલ્દી આપણે અહીંયા ઘણા બધા nachos કટ કરી શકીએ છીએ, આમાં કોઈ જાજી વાર પણ નહીં લાગે. તો જો આ એક પટ્ટી આપણી બની ગઈ, એવી જ રીતે આપણી ત્રણેય પટ્ટી બની ગઈ છે અને આવી રીતે પટ્ટીઓને ભેગી કરી અને એક હારે જ આપણે કટ કરી લઈશું અને આપણે અહીંયા શેપ પણ એકદમ નાચોસનો જ આપશું. તો જો આ રીતે આપણે એને કટ કરી લેવાનું છે અને આ તો હું તમને અત્યારે વિડીયોમાં બતાવવા માટે એકદમ ધીમે ધીમે પ્રોસેસ કરું છું, બાકી તમે આ એકદમ જલ્દીથી પણ કરી શકો છો, આમાં કોઈ જ વાર નથી લાગતી. અને જો ક્યાંય તમારે ટ્રાવેલિંગમાં જવું હોય ત્યારે પણ જો કંઈ સૂકો નાસ્તો હારે લઈ જવો હોય ત્યારે પણ તમે આ જરૂરથી ટ્રાય કરી શકો છો, કારણ કે ટ્રાવેલિંગ વખતે આપને કંઈક તીખું ચટપટું ખાવાની ઈચ્છા થતી હોય છે. તો આ નાસ્તો ચોક્કસથી તમે ટ્રાવેલિંગ વખતે પણ ટ્રાય કરી શકો છો. અને આ નાસ્તાને આપણે એકવાર બનાવી અને બે મહિના સુધી આરામથી સ્ટોર કરીને પણ રાખી શકીએ છીએ. બે એક વખત બનાવી લેવાનું છે અને પછી આપણે આ બે મહિના સુધી આને એન્જોય કરી શકીએ છીએ. પણ બે મહિના તો આ બચશે જ નહીં, કારણ કે એટલો બધો ટેસ્ટી બને છે કે આપણે જ્યારે બનાવશું ત્યારે થોડી જ વારમાં આ નાસ્તો પૂરો થઈ જવાનો છે, એટલો બધો ટેસ્ટી બને છે. તો એ જ રીતે હવે બીજો બેચ પણ આપણે કટ કરી લઈએ. તો જો આવી જ રીતે બધી પટ્ટીઓને એક હારે લઈ લઈએ અને એક જ હારે આપણે આને કટ કરી લેવાની છે, જેથી કરીને એક એક કટ કરવાની આપણે અહીંયા ઝંઝટ પણ નહીં રહે.
તો આ રીતે આપણે એને કટ કરી લેવાની છે. અને અહીંયા જો શેપ મેં એકદમ મીડિયમ આપ્યો છે, વધારે મોટો પણ નથી અને એકદમ નાનો પણ નથી. તો મીડિયમ શેપના આપણે અહીંયા nachos બનાવીને રેડી કરી લીધા છે. તો જોઈ શકો છો તમે. અને આ કટ કરતી વખતે ચીપકતા પણ નથી. આપણે પટ્ટીઓ એકબીજા ઉપર રાખશું તો ચીપકી જશે એવું પણ નથી, કારણ કે લોટ આપણે અહીંયા ટાઈટ રાખ્યો છે એટલા માટે એ ચીપકશે પણ નહીં. તો હવે આપણે ચાલો આને તળી લઈએ. તો તળવા માટે મેં અહીંયા સાઈડમાં તેલ પહેલેથી જ ગરમ થવા માટે રાખી દીધું હતું. તો એમાં થોડો લોટ આપણે એડ કરી અને ચેક કરીએ, જો સરસ એવું તેલ આપણું ગરમ થઈ ગયું છે તો આપણા nachos આપણે આમાં એડ કરી દેવાના છે. તો તેલ આપણે પહેલાં શરૂઆતમાં સરસ એવું ગરમ કરી લેવાનું છે અને પછી બધા nachos એડ કરી દીધા પછી આપણે એને મીડિયમ ગેસની ફ્લેમ ઉપર તળવાનું છે. અને આપણે આને ચોખાના લોટથી બનાવ્યા છે એટલે આપણે અહીંયા nachos આપણા એકદમ ક્રિસ્પી તો બનવાના જ છે, કારણ કે આપણે અહીંયા ચોખાનો લોટ યુઝ કર્યો છે. અને બજારના નાચોસને પણ ટક્કર મારશે એટલા બધા ઘરે આ nachos ટેસ્ટી બનીને રેડી થાય છે. તો વિડીયો જો તમને પસંદ આવ્યો હોય ને તો વિડીયોને એક લાઇક કરવાનું નહીં ભૂલતા. તો જો આવી રીતે આપણે એને થોડા તે ક્રિસ્પી થાય પછી આવી રીતે સરસ એવા એને પલટાવશું. શરૂઆતમાં પલટાવવામાં ઉતાવળ નથી કરવાની. તો જો સરસ એવા તેલમાં એડ કરી અને થોડી જ વારમાં તે સરસ એવા ક્રિસ્પી થવા લાગ્યા છે. અને તમે જોઈ શકો છો કલર પણ એકદમ સરસ એવો એનો ગોલ્ડન થવા લાગ્યો છે. વધારે આનો કલર ડાર્ક આપણે નથી કરવાનો, કારણ કે ચોખાના લોટથી બનાવ્યા છે એટલે થોડા ગોલ્ડન થશે તો પણ એકદમ ક્રિસ્પી થઈ જશે. પણ તમને થતું હશે કે આ તો બજાર જેવા લાગતા જ નથી, પણ આપણે આમાં એકદમ ચટપટો મસાલો એડ કરશું એટલે એનો કલર પણ સરસ એવો ચેન્જ થઈ જશે. તો આપણે અહીંયા બિલકુલ ટેન્શન લેવાની જરૂર નથી. તો અહીંયા હવે આપણે આ nachos આપણા બનીને એકદમ રેડી થઈ ગયા છે અને જોઈને જ ખબર પડે છે કે કેટલા આપણા nachos ક્રિસ્પી બનીને રેડી થયા છે. તો જો આવી રીતે આ બેચ આપણો તળાઈ ગયો છે એટલે આપણે એને બહાર કાઢી લઈએ તેલમાંથી અને સેમ એ જ રીતે આપણે બીજો બેચ પણ તળી લેવાનો છે. અને એક વખતમાં જેટલા આવે એટલા nachos આપણે તેલમાં એડ કરી શકીએ છીએ. બસ એટલું ધ્યાન રાખવાનું છે કે તેલમાં એડ કરી અને આપણે એને તરત નથી પલટાવવાના. તો જો આ રીતે એક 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 nachos આપણે તેલમાં એડ કરવાની પણ જરૂર નથી. એકારે તમે એડ કરી દેશો તો પણ તે સરસ એવા છૂટા થઈ જશે. બસ આપણે અહીં એટલું ધ્યાન રાખવાનું છે કે લોટ આપણો કડક હોવો જોઈએ. મેં જે રીતે માપ બતાવ્યું છે એ માપને ધ્યાનમાં રાખીને જો તમે નાચોસનો લોટ બાંધશો એટલે એકદમ પરફેક્ટ એવો લોટ બંધાશે અને એકદમ ક્રિસ્પી એવા nachos બનીને રેડી થશે. અને આને તળાતા પણ કોઈ જ વધારે વાર નહીં લાગે, એકદમ જલ્દીથી તળાઈને પણ રેડી થઈ જાય છે. તો જો આ બીજો બેચ પણ આપણો તળાઈને રેડી થઈ ગયો છે. તો આપણે જો હું તમને એનો અવાજ સંભળાવું કેટલા બધા ક્રિસ્પી આપણા nachos બન્યા છે, જો અવાજ સાંભળી શકો છો તમે. અને આપણા ગરમ ગરમ છે nachos, એમાં જ આપણે મસાલો એડ કરવાનો છે, જેથી કરીને તે મસાલો સરસ એવો તેમાં ચોંટી જાય. તો અહીંયા મસાલામાં મેં દોઢ ચમચી જેટલો જે મેજિક મસાલો આવે છે મેગીનો એ લીધો છે. આનો ટેસ્ટ એકદમ બજારના મસાલા આપણે nachos જેવો જ આવવાનો છે. અને અહીંયા મેં અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર લીધું છે. તમે અહીંયા કાશ્મીરી લાલ મરચું પણ લઈ શકો છો. કાશ્મીરી મરચું લેશો તો એકદમ સરસ એવો એનો કલર આવશે. અને એમાં હવે હું અડધી ચમચી જેટલો આમચૂર પાવડર એડ કરું છું. આમચૂર પાવડરથી એક જે બજારના nachos આપણે ખાઈએ છીએ ને એકદમ જે ખટ્ટા એવા લાગે છે ને એ આ ટેસ્ટ અહીંયા આપણે આમચૂરથી આવવાનો છે. તો બસ આપણે અહીંયા ત્રણ જ મસાલાની જરૂર પડશે. આ ત્રણેયને મિક્સ કરી લેવાના છે અને આપણા nachos ઉપર આવી રીતે સ્પ્રિંકલ કરી અને એકદમ હળવા હાથે બધા નાચોસને મિક્સ કરી લેવાના છે. જો વધારે થોડો ચટપટો ટેસ્ટ જોતો હોય તો તમારે અહીંયા થોડો મરીનો પાવડર પણ તમે એડ કરી શકો છો. અને આપણે અહીંયા ઓનિયન અને ગાર્લિકની પેસ્ટ એડ કરી જ છે, તો આપણે અહીંયા ઓનિયન ગાર્લિક પાવડરનો યુઝ કરવાની પણ બિલકુલ જરૂર નહીં પડે. અને એ પેસ્ટ એડ કરવાથી આનો ટેસ્ટમાં ખૂબ જ વધારો થાય છે. જો તમે લસણ અને ડુંગળી ખાતા હોય તો અહીંયા એ પેસ્ટ જરૂરથી એડ કરજો. અને આપણા હવે આ nachos બનીને એકદમ રેડી થઈ ગયા છે, એકદમ બજાર જેવા. અને એકવાર બનાવી અને બે મહિના આરામથી તમે આને એન્જોય કરી શકો છો. And thank you.